પંચમહાલના કોંગ્રેસના ઉમેદવાર સામે કાર્યકર્તાઓમાં રોષ છે. ગુલાબસિંહ ચૌહાણ સામે કોંગ્રેસના જ કાર્યકર્તાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગોધરાના ધનિત્રા ગામે કાર્યકર્તાઓ એકઠા થયા હતા. દુષ્યંત ચૌહાણ સહિતના કાર્યકર્તાઓએ નારાજગી વ્યક્ત કરી છે. નારાજગી અંગે જિલ્લા પ્રમુખ અને પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. મૂળ ભાજપના ગણાતા ગુલાબસિંહને ટિકિટ આપતા રોષ ભભૂકી ઉઠ્યો છે. ગુલાબસિંહ ચૌહાણ મૂળ ભાજપના જ હતા, બાદમાં કોંગ્રેસમાં જોડાયા હતા, જેથી કાર્યકરો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
બે હજાર ઓગણીસમાં ગુલાબસિંહ બીજેપીમાંથી કોંગ્રેસમાં આવ્યા છે અને જે રીતે બે હજાર બાવીસમાં વિધાનસભા જીત્યા પછી વારંવાર કોંગ્રેસ પાર્ટીનું નાક દબાવીને એ પંચ મહીસાગર જિલ્લાના જિલ્લા પ્રમુખ પણ કે ભાઈ હું રાજીનામું મને નહીં બનાવો તો આપી દઈશ, એ જ રીતે પંચમહાલ લોકસભાની ટિકિટમાં પણ એમને શેષ નેતૃત્વનું નાક દબાવીને પંચમહાલ લોકસભાની ટિકિટ આપી છે પાર્ટીએ. અમે ગુલાબસિંહની સાથે છીએ, પાર્ટીની સાથે છીએ, ઉમેદવારની સાથે છીએ, પરંતુ કાર્યકર્તાઓની એવી લાગણી અને માગણી છે કે જે રીતે પંચમહાલમાં માહોલ છે કે ભાઈ જે આપણે કોંગ્રેસનો આયાત જે રીતે ઉમેદવાર લાયા છીએ બીજેપીમાંથી એ આપણે જીતાડીને દિલ્હી સુધી આપણે મોકલશું તો કેમ આપણે કોંગ્રેસમાં એ રહેશે કે કેમ? કેમ કે વારંવાર એમને ગુલાબસિંહ અગાઉ પણ એવું કીધું છે કે હું ભાઈ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. એટલે કાર્યકર્તાઓની લાગણી અને એમને બીક પણ છે. અમે તનતોડ રાત દિવસ મહેનત કરીને એમને જીતાડીને લાવીશું, પણ શું ખાતરી કે રહેશે કે નહીં?